अती केल्ले माहे डेगडो नचावते जाते.
पोयरा
केल्ला कामाला नचावते, वरड नचावाय का? ई देवा गोठी हाय आणि देवा कडवो हाय, ये डेगडो ओरा नचावती. हा? डेगडो नचावाय का?
अय्या वा, डेगडो लाव पोयरा.
तो डेगडो हाय.
चला पोयरा.
डेगडो खाऊ.
हा? आणि वरड्यान पाय पाजा पडीने.
हा?
वरड्यान पाय पाजा पडीने.
ए, ते मोगराम पाय कमी भाई का?
खूप पाय.
हा? खूप पाय हाय.
अय्या, अय्या, अय्या. चला, चला, चला.
ओ रायसिंग मामा.
काय बोकडे वेचणार आहे?
काय ना? ही पोरी है माथवाडी.
डोकोमने पोरी है.
हा, डोकामने है.
ओ देवा, देवा मोहनेरा. काय चोपडो मुंडा आखे काय?
काय जो हम काय है पण.
अबा, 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 रे, बरे, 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 बरे. ओ, समोर, समोर बटना.
ओ, लांबा रे डोहा.
काय लांबोडावाला आखे काय?
लाव, काय जो एला, एला है.
ओ, कैमरा ना वाला ते, एहे वाटे, ता एका ता वाटे. अने तुला उठो, उठो, रोटो, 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 रोटो खातिर मोय
ओ, पूरो शरण में जाते रहे ने यार.
बेनी जाई हया.
डोहन डोहनी है.
हा.
अनाई काय एकली वेगी?
तू कहल का मार मारी.
डोहला मोकली ते मार तो जातो की हो जातो. बाबा, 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 बाबा. बाबा. डोहो है का राजस्थान में उतरा बच्चो है.
मती जायो.
माया के की राखे वे, काय जावा? मुंडा वालो आखे काय?
ओ
माता मंदिर एक डोहा काटता ना चल फट में पीरो डोहो।
હજન ના. બાતીન બી ગયા.
હા
ના એક જ એક જ હોય.
હે આવરા સર કાના આવતો હારા.
નહીં આવનારો.
એ બેવલમ દા લોકા દે નોકરે કો દાંદલા આ કાના આવતું બેવાલે.
હા બેવાલે તું તોલકાન જા વેરી ને.
આ હા હા
ઢોલકા म्हणजे काय?
ના આવે ફિર ના વાકે
આ કદે ઘર માટા કે તો આમતે.
એટલે કહે દીને લીંગી તીને.
હે કબડ્ડી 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 કબડ્ડી.
હા આ આકે મહે બેવાલે આ તું કહે કત ને આ બેહારા ઓ આનલા તે આકે મહે દાના રે હવાલે આના પુકોત બોહિત્રો ના રે.
ઓ ગાડી છેડના લાગી રહ્યો હા ગાડી ઠેકે હે ભાઈ.
આ
હાથ હા તો ઠોકી ઠોકી હાથ જાતી.
વાગો તારું મોતલા કહે હરે મહાઈ વ્યવહારે બોહિરો તા કે મોતા ઉતલા.
કઈ વ્યવહાર બોઈ રેલા હે.
આઈ ના બાખન માઈએ.
કાને આવનારો.
જો તો તો દેખી જો.
તા ગોડા મોડી દાવ.
તો તે આવો બેટા.
ચાલ રા વ્યવહાર ચાલ રા વ્યવહાર ચાલે. એ લાંબા ને ડોહા.
એ જે ભાઈ હો ડોહો ઓળખાલો હે ચાવી બાવીલી.
વ્યવહાર આવતો કે ના કો?
નહીં આવનારો.
વ્યવહાર આવતો કે ના કો?
નહીં આવનારો.
વ્યવહાર આવતો કે ના કો?
નહીં આવનારો.
ઓ ડોહલી ઠોકી ડોહલી ઠોકી ડોહલી ડોહા ઠોકી અન અન કમી વાસ આવે ને.
બહાર ઠોક્યો.
કેદરા કયો વ્યવહાર ચાલ વ્યવહાર ચાલ ને સમજો એક કાદે કરા આવો માં
આવો.
ચાલ બાબા ચાલ.
આવ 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 you you.
તે કોતી કાને આવે.
ના આવતો તો ના આવતો ઠોકી ઠોકી હાથ જાતી.
હા
ના આવતો તો.
આવે હે આવે કાને આવનારો.
નહીં આવનારો.
હરા
ટોકડા કીધે બાજુનું કામ.
નહીં આવનારો.
હા કાને આવનારો આય ચાલ હરા
નહીં આવનારો. નહીં આવો અખેન માં નહીં આવો અખેન માં.
એ તો ટાકા પાડી દે આખે.
કે કોત ના ચાલ ચાલ.
બરે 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 બરે. હે કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
હા હા મોત તા વાગો તાર આતા રીકા માંડો હા કાકે या नंबर है डोहारा की फसता ही गाठी.
આથી તું હેને પહેલે હેને પહેલે બુકિંગ કેડા કેલો તું કેલો કે તી બુકિંગ વેલો.
આ તો રખા અખલો.
હા સર એ તા કામે જાતી ઓ આ દાદા.
બાય. હા કેડો હાય.
આયા મામા ટીનેરો માંડો ત્યોરા લાંબાડ્યો ડોસિયો.
માટી અને તું કેટલા ગાવા?
ઓ આયા કે આજે ધોળકા મોલ ગયા ના કોંટા મોડી બાજુ મન વરકે નિવાલી રે.
હા. બાઈ વણ ખાલી.
ઓહો
હા એ ખુંટા મોલી બાજુ ને ઓળખાલી.
ઓળખાડી ના ઓળખાડી.
હા હા તો નાવ કાયે.
અલા માનવ ચંદા હા દોરગા મોલગી.
ચંદા ધડકા મલકી. આથી ઓ કહે છાપરી હો.
ઓ એનારા આમા ડોગમરોતે વેલદા ટાકી ગોઈરા મિરસે તો.
હા. હા. વેલતા ટાકી.
મિરસે તોડા.
બા દાદા તે તે મિરસે ખોઈન તોડી તોડી નિકોણ લાગી તમે. ઓ ડહો ત્યાં મિરસે ખેતા હેડા પર પાગલી આગલી બાંધી તેન સોટેડ બોટ પરવી તેન પોશે તલકા ઓ લાગ્યો ગેટી દે.
હા. પૈસા ગેટી દેખી લે.
ગેટી દે.
હા હા.
અરે મા મનો મહેલો લાગે.
પોયસા વાલો.
દરવર્ષી કે તાજ મિરસે તોડે કે તાજ મંત્રી કહે પોસે વાલો માટી હોય રાખી લે.
હા. હા.
પોસા વાળો દેખી રાખી લે દુકે.
હા, રાખી લેજો.
દાદા ને કઈ બે કોલેજ ગયા કોતા કા એ ખૂબ ફૂટલી કોવડી બી નહીં. તી આકા દે આમા વર્ક લીલે જા તો મિયા પુજારી દો હા.
तीज रहते हैं.
તે દોતલે પણ ખોણાયો વ્યવહાર હોય બાઈ નાવતી.
हाँ. ओ ती बांधी थवो तभी टेकी भी ठोकी नहाना रोजो. हाँ
ને કે
हाँ.
મેં ના હો દેવ મેં ના હો દેવ દાદા તા તા કાટો કે આજે કોતે તે આમા આમા વિસ્તરણ દે.
हाँ. हाँ. हाँ भाई रखाय रखाय पण कोते पोयरे है.
ઓય પોરે કે પોરે દી થોડે જરા થોડે દે ભાઈ તે આકરા.
हाँ. कोते कोते आकरा पोरे मोई ने एक एक आश्रम तू मा जायच
આવ દાદા જીકોએ આગલા ગયા જીવણો દેલો મેરો તે દાદા તા કાઠો ગો આમાં આકરા આકરા પોરીએ તારે આકરા પોર્યા આકરા પોર્યા બોલો તાઈ બી આઈ બી હોશિયાર તે કાય બાબા આકરા પોર્યા બોલો તાઈ એકુસ પોર્યા લે ફિરનારી એકુસા મારીને દસો યારી દે.
હા. હા હા હા. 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 હુશાર હા દા પોરે યારીને પોયરો તો હારી કહાવારું.
આ કાકે ભાષે આમાય માહે બી પહેલે તે તારે ગોઠી કાટલે આય ભૈયા યા.
હા.
અને સંધાબાઈ તાકા કેલી વાહી મિસ્તી દે ના અરે પોરે તાકા ડોગો દે હે કોતલે એવડી પોરી હેતે તિજારી લે મિલતી ને તે આખે યા તે તે ડોગો દે હે ને લે આયા પોરે ના વે પોરે ના જે સાપટીઓ ટેમરીઓ ગંબાલીઓ ઉંદરીઓ બેલાડીઓ અરે કાકડીઓ બાપો ને હા હા.
હા. અને પોયરા નાવે કાંઈ હે. હા. કાગડિયા બહાર
आणि तुम्हाला ओलगी वटवागली टिटोळी हे नावे ना देखाय.
કાગડિયા નાવે કાગડિયા ઓલગી તો કાંઈ ઓલગી નાવે તો હા.
તે દાદા અમે આજે આમાં બેઠે બધે પડ્યો હોયે હા તે કુદી આમાં કામે બી વાર તીવાર ઉગજ્યો તે આમાં બી માહે ગજવી ના રે ને પણ આમો બી પીરું તો આમાં બી આવે.
હા. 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 જોજે જોજે. કहाँ આવે ને?
આનો આવો ના હતો તો આમાં ગોડો આવે.
હા જો હાદીલો.
યા કોઈ હતા યા કોઈ જગો આવે રોય રોય થાકે સર દેવા મે વાલે એ સર
હા હા.
અબોબા.
બાબા
લગા બેને.
દાદા રહો દાદી વેલો તે હેલો બી પણ હા જાસ્તી માયા લો દિને રો તા જરા કો જરા કો લાંબાડો લાંબાડો પણ પાકો માયા લો હોય પણ એ વેવલ તો કાતે મારતે વાલો.
હા.
એ દાદા नको काय वसनो को काय आ
હા. એ ગોમો હાય વસન ઓ વસન નહીં.
ओ राम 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 बायरा अंकुरी बाय अरे भैया ते भाई देव ना कम इंग्लिश भीर पीते बा
રામ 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 રામ.
राम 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 ए राम राम
રામ રામ. અલા સચિન દુખ.
ओ राम राम भाई राम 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 भाई राम राम.
अय्या राम राम राजू दादू आया बा राजू दादू ओ राम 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 राम
ओ भाई ओके राम राम भाई राम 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 भाई राम राम भाई राम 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 भाई राम राम.
दादा बाबा मोदी राम राम नवाई मात्र मिळले बा आता मिळलेला काय आया बा
રામ રામ ભાઈ. રામ.
રામ રામ.
છાતીમાં રાખ.
ए रंगीला बाई अना तातो दादू बा आई बन ओय बडा अबसने मोती गोईरा बा ए तू टांग कुजुवाला गोईरा
યદે યદ બરમો હાયે. ઓરર યદ હાયે.
ए वे वाले ए अरे मोटी याकिया मोटी याकी भी होया
હા હાઈ ને મોટી હકબી.
રામ રામ બેટા રામ રામ ભાઈ.
आया बा मोती गोई बा वडिया मोती गोई अने का पकीडा ये में डेंगराते सुटे सुसालते ताका होय पहली जोया
તો હારી તો હારી.
રામ
હા ઈ કોઈ દેખી કા.
રામ રામ રામ.
रामा मिले
અરે દયા માવના આદલી આવું હેલો દાદો ભલે મિલે હતો તો દાદો બી વસૂલ વાળો.
એમ બી આખું વસૂલ વાલી
ए ए गोटी ता गोटी आमो आगे तारे आगे तुम्हें पण किती जाणार आहे आज तुझे अरे भैया चला चलो चला.
હા. આજે. હા ચલા. ચલા. ચલા ચા. काय गुजरात महाराष्ट्र मध्य प्रदेश आज बोठे फिरी बोली पण ओतो डाय माहू माय डिस्को नाचताना तुता कांतीन ना गाठी वा.
વાહ પોયરા વાહ પોયરા વાહ જરા પોયરા વાહ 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 વાહ
काय वाटेला कांतीन असे की शांती.
વાહ પોયરી આ ઢોલકા વાલો ટેંગ્યો વાહ.
વાજે કલવા વાળા પોયરા.